નમસ્કાર મિત્રો, ચૂંટણી સમયે દરેક રાજકીય પાર્ટીઓની નજર બોલિવૂડના સ્ટાર ઉપર હોય છે, ક્રિકેટરો ઉપર હોય છે. એવું જ કંઈક આ લોકસભા ચૂંટણીમાં પણ થવાનું શરૂ થયું છે. બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસની સરકાર છે અને તેના વડા બંગાળના સીએમ મમતા બેનર્જીએ ગુજરાતના ક્રિકેટર યુસુફ પઠાણને બંગાળમાં ટિકિટ આપી છે. બંગાળની બહેરામપુર બેઠક અને ત્યાં કોંગ્રેસના વરિષ્ઠ નેતા અધીર રંજન ચૌધરી ચૂંટણી લડી રહ્યા છે. અધીર રંજન ચૌધરી સામે બંગાળના બહેરામપુરમાં ગુજરાતનો બરોડાનો ક્રિકેટર યુસુફ પઠાણ લોકસભા 2024ની ચૂંટણી લડશે. તે બેઠક ઉપર યુસુફ પઠાણને ચૂંટણી લડવાનું કપરું કામ છે, કારણ કે કોંગ્રેસના વરિષ્ઠ નેતા ચૂંટણી લડી રહ્યા છે, પરંતુ ત્યાં મુસ્લિમોની સંખ્યા વધુ હોવાને કારણે યુસુફ પઠાણને ટિકિટ આપવામાં આવી હોવાનું માનવામાં આવે છે. હવે આવું જ કંઈક ગુજરાતમાં bhavnagar બેઠક ઉપર નવી નજર ભારતીય જનતા પાર્ટીની પડી છે અને એ છે ચેતન સાકરિયા ઉપર નજર. ચેતન સાકરિયાનું મૂળ વતન ભાવનગરનું વરતેજ, કોળી સમાજની આ bhavnagar લોકસભા બેઠક ગણાય છે. જો અને તોમાં ઘણા બધા નામોનું મનોમંથન ચાલી રહ્યું છે. એ કોળી સમાજમાંથી લેવામાં આવે કે અન્ય સમાજમાંથી લેવામાં આવે, સ્ત્રી લેવામાં આવે, પુરુષ લેવામાં આવે, ભારતીબેન શિયાળને રિપીટ કરવામાં આવે કે ભારતીબેન શિયાળની બદલે કોઈ બીજાને ટિકિટ આપવામાં આવે, એવું ઘણું બધું મનોમંથન ભારતીય જનતા પાર્ટી દ્વારા ઘણા બધા દિવસોથી ચાલી રહ્યું છે અને એટલા માટે bhavnagar લોકસભા બેઠકના ઉમેદવાર પહેલી યાદીમાં જાહેર થઈ શક્યા નથી. એટલે હવે ભારતીય જનતા પાર્ટીની નવી નજર જે પડી છે એ ક્રિકેટર ચેતન સાકરિયા ઉપર છે. ક્રિકેટર ચેતન સાકરિયા bhavnagar શહેર જિલ્લા માટે જાણીતું નામ છે. આમ તો ગુજરાત અને હવે ઇન્ડિયા લેવલે પણ તેનું જાણીતું નામ છે. ખૂબ ગરીબાઈમાંથી આગળ વધેલો દીકરો છે, ભાવનગરમાં ભણી ગણીને ઉછર્યો છે અને ખાસ તો એ કોળી સમાજ અને પુરુષોત્તમભાઈ સોલંકીના પ્રભુત્વ હેઠળ તેનું નામ માનવામાં આવે છે. તેના મામા કાળુભાઈ જાંબુચાનું નામ પણ ચર્ચા વિચારણામાં ચાલ્યું. આમ હવે ક્રિકેટરો ઉપર રાજકીય પાર્ટીઓની જે આ લોકસભા 2024માં નજર છે એમાં યુસુફ પઠાણને ટિકિટ બંગાળમાં મળી છે, ભાવનગરમાં શું થાય છે પણ જેમ આપણે વાત કરી છે એમ અલગ અલગ પ્રકારની ચર્ચા વિચારણા મનોમંથન ચાલી રહ્યું છે અને હવે ભારતીય જનતા પાર્ટીની અત્યારની સ્થિતિએ નજર ક્રિકેટર ચેતન સાકરિયા ઉપર પડી છે.